વડોદરા શહેરમાં નિઝામપુરા વિસ્તારમાં આવેલ ઝેરોક્ષના સંચાલક દ્વારા બાળકીની છેડતી કરવા બાબતે પરિવારના સભ્યોએ ભેગા થઈને દુકાન સંચાલકને માર મારી તેને પોલીસને સોંપ્યો હોવાની ઘટના જાણવા મળી રહી છે. બાળકીની છેડતી કરનાર ઈસમ ભાજપની એક મહિલા કાર્યકર્તાનો સંબંધી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં એક વ્યક્તિ દ્વારા ઝેરોક્ષની દુકાન ચલાવવામાં આવી રહી છે. દરમિયાન અહીં એક બાળકીને તેના દ્વારા છેડતી કરવામાં આવતી હતી. આ મામલે બાળકીએ તેના પરિવારના સભ્યોને જાણ કરી હતી, જેથી તેઓ એકઠા થઈ અને ઝેરોક્ષની દુકાન ખાતે પહોંચી હોબાળો મચાવીને ઝેરોક્ષ સંચાલકને માર મારીને તેને ફતેગંજ પોલીસ મથકે લઈ ગયા હતા અને ઈસમ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગણી કરી હતી. થઈ રહેલી ચર્ચા મુજબ ઝેરોક્ષ સંચાલક ઈસમ અહીંના વોર્ડની ભાજપની મહિલા કાર્યકર્તાનો સંબંધી છે. મહિલા કાર્યકર્તા કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂક્યા હોવાનું કહેવાય છે.
નહીં, ચોથી વાર કોણે કીધું ચોથી વાર? ખોટી વાત છે બધી.
બધા બહેનો કહે છે.
હોતું છે એવું? ચોથી વાર હોય તો હું અહીં બેઠો હોય? હોતું છે?
કયો?
કોઈ વસ્તુ એવું છે નહીં, ખોટી વાત છે બધી.
તો કેમ માર્યા તમને?
અરે પણ મારે તો દુકાન જ બંધ હતી 2 દિવસથી, રવિવાર ને સોમવાર બેવ. આજે સવાર તો ખોલી, ટોળું આવી ગયું એકદમ. હું શું કરું?
કેમ આવ્યું?
આજે કોઈ વસ્તુ મંગાવે, હું કહું ભાઈ બપોર આવજો કે સાંજે આવજો, બરાબર છે?
કેમ આવ્યું ટોળું? કેમ આવ્યું ટોળું? કેમ આવ્યું?
તું એ જાણે, મને શું ખબર?
એમને એ લોકો બધા ગાંડા છે?
એટલે પણ એકદમ આવી જાય તો હું શું કરી શકું છું?
એમ નહીં કહેતો, એ લોકો ગાંડા છે?
આ જો બધા મારે જો ફાડી કાઢ્યું બધું.
એ લોકો ગાંડા છે કે તમને એમને મારવા આવે?
પણ કાકા, મારું તમને એક જ વસ્તુ કેવું, તમારી પાસે વસ્તુ ના હોય તો કહી દેવાનું મારી પાસે વસ્તુ નથી, તું સાંજે આવી બપોરે.
પણ હવે એ કહે કે મને આ વસ્તુ જોઈએ છે.
તમારે ક્યાં કહેવાની જરૂર છે? તો તમારે નથી તો નથી મારી પાસે, તું બપોરે આવજે, સાંજે આવજે, તમારે ક્યાં કહેવાની જરૂર છે બધી વાતમાં?
હા, ને.
આપણી પાસે જે ના હોય તો નહીં વેચવાની.